તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. તો મિત્રો, સવારના પાંચ વાગ્યા છે. સવારમાં બસ છે છ વાગ્યાની. ચલો મિત્રો, જઈએ. તો મિત્રો, બસ ડેપો આવી ગયા છે પાટણ. તો મિત્રો, આ છે પાટણ બસ ડેપો, જો કે હાઈવે પર છે. નવું તો હજુ બનેલું છે.
મિત્રો, પાટણથી ઘરે આવી ગયા છે અને આવ્યા હતા, થોડોક ટાઈમ બસ નથી આવી, સાત વાગે આવી હતી તો આઠ વાગ્યા જેવા આવ્યા હતા. તો મિત્રો, ફટાફટ નાહીને હવે ધીરે જઈ રહ્યા છીએ, કારણ કે આજે પ્રેક્ટિકલ એક્ઝામ ચાલુ થઈ ગઈ છે. તો મિત્રો, ચલો હવે મળીએ સીધા તમને સ્ટેશને જઈને.
તો મિત્રો, સ્ટેશને આવી ગયા છીએ. તો મિત્રો, બસ આવતી છે. તો ચલો મિત્રો, ફટાફટ જઈએ દિયોદર. તો મિત્રો, દિયોદર આવી ગયા છીએ. તો મિત્રો, પહેલી રિસેસ પડી ગઈ છે. તો ચલો મિત્રો, હવે જઈએ નીચે.
તો મિત્રો, નીચે બસ ડેપો આવી ગયા છીએ. હા આનંદભાઈ, આવી ગયા ને?
તો મિત્રો, કોલેજનો ટાઈમ પૂરો થઈ ગયો હતો અને આવ્યા હતા બહાર. તો બહાર તો વરસાદ ચાલુ છે દિયોદરમાં. મિત્રો, જોઈ શકો છો, તો તમારો વરસાદ ચાલુ છે. તો મિત્રો, બસ પણ આવવાની તૈયારી છે. તો ચલો મિત્રો, જઈએ બસ સ્ટેશન. તો મિત્રો, અમે તો બસમાં બેસી ગયા છીએ, પણ સુરભા પલળતા પલળતા હવે આવી રહ્યા છીએ. મિત્રો, જોઈ શકો છો, બસ આરામથી વરસાદ ચાલુ છે તો પણ આવી રહ્યા છે. તો મિત્રો, ખીમાણા આવી ગયા છે. ખીમાણા બધી બસ હતી. ચલો મિત્રો, હવે જઈએ સીધા ઘરે. તો મિત્રો, ચેખલા પહોંચી ગયા છીએ અને વરસાદનું વાતાવરણ, અહીંયા વરસાદ એક વાર તો આવીને જતો રહ્યો છે, પણ વાદળ હજુ પણ ગયા નહીં. મિત્રો, જોઈ શકો છો, વાતાવરણ એકદમ ઠંડુ મસ્ત થઈ ગયું છે. તો ચલો મિત્રો, મળીએ સીધા ઘરે.
મિત્રો, નાહી ધોઈને આવી ગયા છે ખેતર બાજુ. તો મિત્રો, જોઈ શકો છો આપણી શાકભાજી. આજે તો વરસાદ આવ્યો હતો મિત્રો, આજ તો વરસાદ બહુ આવ્યો છે. શાકભાજી પાવી હતી પણ વરસાદે પાવી દીધી છે. મિત્રો, અત્યારે પણ હજુ વાદળ તો છે જ, એવું લાગે છે વરસાદ તો આવશે તો ખરી જ. તો મિત્રો, બિયારણ કપાસમાં જોઈ શકો છો, રૂ પણ વીણાવા આવ્યું છે, પણ વરસાદે તો બધું રૂ આજે તો પાણી પાણી કરી દીધું છે. તો મિત્રો, હવે કાલે જો તડકો નીકળે તો સાંજ તકનું રૂ પણ વેણી લઈએ. બસ ખેતરમાં ઓટો મારીને બસ જઈએ ઘરે. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું. હવે મળીશું કાલે નવા વ્લોગ સાથે. તો જય માતાજી, બાય બાય મિત્રો.